તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો, નાના એવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને બહુ ઘણા બે ત્રણ દિવસથી આરકે કરીને લુખ્ખો હતો, આપણા સમાજ વિશે ખરાબ ખરાબ બોલ્યો હતો, આદિવાસી સમાજ વિશે, તો એને પાછી માફી માંગી લીધી હતી અને હવે બીજો ઊભો થયો. એટલે તમે પહેલાં વિડીયો જોઈ લો.
તમારી બેનને ચોદું આદિવાસી, તમે જે કોલી સમાજનો તમે જે વિરોધ કર્યો છે ને, તમારી બેનને ચોદું, તમારી બેનને ધોરા દીએ ચોદવાની તાકાત છે અમારામાં. લાગુ પડે એને વટથી.
પક્કાઈ.
ઠાકોર બોલે મારી જાન.
તમારી બેનને ચોદું આદિવાસી.
તો જોયો દોસ્તો વિડીયો, અને આપણા સમાજ વિશે આવું બોલી ગયો તો આપણને અંદરથી એવું થવા જોઈએ કે આપણો સમાજ, આપણો હક, એટલે આપણે બોલવા જોઈએ. હું બોલું છું એટલે મને એવું તો કંઈક હશે જ કે મારો સમાજ, મારો હક, આદિવાસી સમાજ, આપણા સમાજ વિશે કોઈ બોલી જાય ખરાબ આપણી બે મા બેન દીકરીઓ પર, તો આપણે એવું થવા જોઈએ કે અંદરથી કે હાલો મારો સમાજ વિશે આવું બોલી ગયા છે. તો અમુક ભાઈએ વિડીયો બનાવ્યા હતા, અમુક મોટી મોટી આઈડીવાળા નથી બનાવ્યા. તો આટલું ખરાબ આપણા સમાજ વિશે બોલી ગયા હતા. આપણા આદિવાસી સમાજ અડધા ભાઈઓ અમુક તે સાચું કર્યું છે, પણ અમુકને મારે કહેવા જોઈએ કે આપણા સમાજ વિશે બોલ્યો છે. હું વિડીયો બનાવું એનું કારણ નથી કે ખાલી વિડીયો બનાવીને લાઇક ને હાઇક મળે એટલે, ના ના, મારા સમાજ વિશે તમારો હક હોય, આપણા આદિવાસી એટલે મારો હક હોય, બધાનો હક હોય. કોઈ એવું નથી કે હું વિડીયો બનાવું એટલે મારો કંઈક પ્રોબ્લેમ છે, ના ના ના, આ તો આદિવાસી સમાજ ઉપર આવે ને એટલે આવું થાય. તો દોસ્તો ખાલી આદિવાસી સમાજની સ્ટોરી મેળવાથી, હે મોટી મોટી ફેંકવાથી, આદિવાસી એવું કરવાથી કંઈ ફાયદો નહીં. જ્યારે આપણે આદિવાસી સમાજમાં ગમે તે પ્રોબ્લેમ થાય તો આપણે હકની હકનું લડવા જોઈએ, કારણ કે આપણો હક હોય. તો મારું એટલું કહેવું છે કે આપણા આદિવાસીમાં આ જે આ ભાઈ બોલી ગયો હતો ડપલ, એને મારે બોલવું હતું બરોબર કરીને, પણ એના જેવું નથી થવું, કેમ કે આપણે ધીરે ધીરે કરીશું. તો તો એ આપણા સમાજ વિશે સાવ ખોટું બોલે છે, તો આપણે એને ખબર પાડવા જોઈએ કે આદિવાસી કોણ હે, આદિવાસીનો આમાં આદિવાસી બધા શેર હે, એવું કરવા જોઈએ. ખાલી સ્ટોરજી મેળવાથી કંઈ ફાયદો ન મળે. તમે સ્ટોરજી મેલો, હું ડફો ખા સ્ટોરજી મેલો હાળા લપોડો. મેં કારી સ્ટોરી નથી મેલી, પણ હું લડવાનું આદિવાસી સમાજ ઉપર ખોટું બોલ કોઈ બોલતું હોય તો હું વિડીયો બનાવું છું, એ આપણું સાચું કામ. બાકી આપણા આદિવાસી સમાજમાં કંઈ પ્રોબ્લેમ હોય, આપણી આદિવાસી સમાજ વિશે કોઈ ખોટું બોલી ગયું હોય તો એના માટે ઊભું થવા જોઈએ, હુઈ નહીં રહેવાય. સ્ટો સ્ટોરજી કેવા મેલે આદિવાસી આદિવાસી કરીને, પણ આ જે આપણા સમાજ વિશે ખરાબ બેન દીકરીઓ પર, મા દીકરીઓ પર બોલી ગયો તો કાં હુતીલા ડફોળ તમો. અને અને ખાસ તો એ છે કે આપણા આદિવાસીમાં હંપ ન મળે. આદિવાસીમાં હંપ હોય ને તો આપણા હંપ જોઈને ભલભલાની ફાટી જાય, કોઈને ખોટું બોલવાનો વિચાર પણ નહીં આવે. તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આ વિડીયો તમે જોતા હોય તો સારું. અને મારા વિડીયો ડફોળું કંઈ જોતાય નથી. ડફોળ મોટે મોટે પેલા જાણા કેવા વિડીયા બાળે એમ કંઈ ખારું બોલતો એના સાંભળો ડફોળું. એટલે આપણા આદિવાસીને આવું સાંભળવાનું આવું વારા આવે. હંપ રાખો, કંઈ કંઈ ખારું કામ કરો. તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. વિડીયો પૂરો જોજો ને પેલા ડફોળને તો મારે મસ્ત કેવું હતું, પણ તમે યાર આ વિડીયો મારો બધા બેન દીકરી પણ જોતા હોય, હું ખોટો નથી. જય જોહાર, જય આદિવાસી દોસ્તો.